Whitening facial. હવે એમાં સૌથી પહેલા કયો સ્ટેપ આવશે? તો સૌથી પહેલા આવશે વ્હાઇટનિંગ ક્લિન્ઝિંગ જેલ, બરોબર? આ છે એ શું છે? ક્લિન્ઝિંગ જેલ છે. એને આ રીતના આપણે હાથમાં લેવાની અને ક્લાયન્ટના ફેસ ઉપર, નેક ઉપર, બધી જગ્યાએ ઇક્વલ ક્વોન્ટિટીમાં લગાડી દેવાની છે, બરોબર? આપણે લગાડી દીધી થોડીક થોડીક. હવે આપણા હાથને પાણીવાળા કરવાના છે અને સૌથી પહેલા અહીંયા ઊંચું ઊંચું, સૌથી પહેલા આપણે નેકથી સ્ટાર્ટ કરવાનું છે આ રીતના, બરોબર? મારા હાથ કઈ રીતે ફરે છે એ વ્યવસ્થિત રીતે જોવાનું છે. હાથ ડ્રાય થતા જાય છે તો પાણી લેતા જવાનું, બરોબર? આટલું થયા પછી ચીન દાઢીમાં આવશે. સ્મૂથ હલવો જોઈએ, બરોબર? સાવ આમ આમ નથી કરવાનું હો, આમ આમ નથી કરવાનું સાવ.